મહુવા તાલુકાના કોંજડીમાં લૂંટ અને હત્યાનો બનાવ મહુવા તાલુકાના કોંજડી ગામે ઘરે સુઈ રહેલા પંચાસી વર્ષીય વૃદ્ધ મહિલાનું મોડું તેમજ ગળું દબાવી હત્યા કરી કાનમાં પહેરેલ સોનાના ઘરેણા લૂંટી લેવાયાની નોંધાઈ ફરિયાદ પોલીસ તપાસનો ધમધમાટ શરૂ હોવાનું જાણવા મળી રહ્યું છે રિપોર્ટર ફિરોઝ સેલોટ હા તાજેતરમાં મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ મર્ડરનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે આ બનાવની વિગત એવી છે કે આ બનાવના જે ફરિયાદી છે વિજયભાઈ દુલ્લાભાઈ વાળા તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ છે કે તેમના ભા એટલે કે ઉજીબેન વલ્લભભાઈ વાળા તેઓ સાથે કોઈ અજાણ્યો શખ્સ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના નવ વાગ્યાથી લઈ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના સાડા આઠેક વાગ્યા દરમિયાન તેઓ જ્યારે ઘરમાં એકલા હતા રાતે અને સૂતા હતા તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમના ઘરે આવી અને તેમની હત્યા કરી તેમનું મોઢું અને ગળું દબાવી તેમની હત્યા કરી અને બનાવ સમયે તેઓએ પહેરેલ કાનની છ કડી તથા કાનની બે બુટ્ટીની લૂંટ કરી અને આ ગુનો કરેલ છે જે બાબતની જાણ પોલીસને થતાં સમગ્ર બનાવ બાબતે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક ત્રણસો નવ છ ત્રણસો બત્રીસ બી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ છે બનાવ બાદ ફોરેન્સિક પીએમ કરાવવામાં આવે છે અને જે બાદ પોલીસને પ્રાઇમાસી એટલે કે પ્રાઈમરી કોઝ ઓફ ડેથ એમાં એ આવેલ છે કે એમનું ગળું દબાવી અને શ્વાસ રૂંધાવાથી મૃત્યુ થયેલ છે હા આ જે વૃદ્ધ મહિલા છે ઉજીબેન તેઓ તેમના ગામની વચ્ચે એમનું ઘર છે ત્યાં એકલા રહેતા હતા એમને ત્રણ દીકરાઓ છે ત્રણેય દીકરાઓ હાલ પુણે ખાતે રહે છે એની કિંમત હાલ આપણે જણાવી શકીએ નહીં એટલે